નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ સાત, જેનું નામ છે વિજ્ઞાનस्य ચમત્કારાः, જેનો ગુજરાતી અર્થ થાય છે વિજ્ઞાનનો ચમત્કાર, તે પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. પાઠ સાત. સંસ્કૃત જોઈએ. એતત વિજ્ઞાનસ્ય યુગમ અત્ર તત્ર સર્વત્ર વિજ્ઞાનસ્ય ચમત્કારાન વયમ પશ્યામઃ. એતત વિજ્ઞાનસ્ય યુગમ એટલે કે આ વિજ્ઞાનનો યુગ છે. અત્ર એટલે કે અહીંયા, તત્ર એટલે કે ત્યાં, સર્વત્ર એટલે કે બધી જગ્યાએ, વિજ્ઞાનસ્ય ચમત્કારાન વિજ્ઞાનનો ચમત્કાર, વયમ પશ્યામઃ જોઈ શકીએ છીએ. એષઃ ભ્રમણભાષઃ. એષઃ એટલે કે આ, ભ્રમણભાષઃ એટલે કે મોબાઈલ છે. જનાઃ ભ્રમણભાષેણ પરસ્પરમ વાર્તાલાપમ કુર્વન્તિ. જનાઃ એટલે કે માણસો, ભ્રમણભાષેણ એટલે કે મોબાઈલ ફોનથી, પરસ્પરમ એટલે કે પરસ્પર એકબીજા સાથે, વાર્તાલાપમ કુર્વન્તિ વાતચીત કરી શકે છે. એતત શીતકમ. આ ફ્રીજ છે. જનાઃ શીતકસ્ય શીતપેયમ જલમ પીબંતિ. જનાઃ એટલે કે માણસો, શીતકસ્ય શીતપેયમ એટલે કે ફ્રીજની મદદથી, જલમ પીબંતિ ઠંડુ પાણી પીવે છે. એતત સંગણકમ. આ સંગણક એટલે કે કમ્પ્યુટર છે. યશઃ સંગણકમ ચાલયતિ. યશઃ એટલે કે યશ, સંગણકમ એટલે કે કમ્પ્યુટર, ચાલયતિ એટલે કે ચલાવે છે. સંગણકેન વિવિધાની કાર્યાણિ સરલમ શીઘ્રમ ચ ભવન્તિ. સંગણકેન એટલે કે કમ્પ્યુટરથી, વિવિધાની કાર્યાણિ એટલે કે વિવિધ કામો અથવા તો કાર્યો, સરલમ શીઘ્રમ સરળ રીતે અને શીઘ્રમ એટલે કે ઝડપથી, ભવંતી પૂર્ણ થાય છે. એતત દૂરદર્શનમ. જનાઃ દૂરદર્શનેન વાર્તાઃ ચલચિત્રાણિ વિવિધાન કાર્યક્રમાન પશ્યન્તિ શૃण्વન્તિ ચ. આ દૂરદર્શન એટલે કે ટીવી છે. જનાઃ દૂરદર્શનેન માણસો ટીવીના માધ્યમથી, વાર્તાઃ એટલે કે વાર્તા, ચલચિત્રાણી એટલે કે ચિત્રો, વિવિધાન કાર્યક્રમાન તથા ચ તથા વિવિધ કાર્યક્રમો, પશ્યંતી જુએ છે, શૃण्વન્તિ ચ તથા સાંભળે છે.
એતત વિમાનમ અસ્તિ. આ વિમાન છે. વિમાન આકાશમાર્ગે ચલતિ. વિમાન આકાશમાર્ગમાં ચાલે છે. વિમાનયાત્રા રોમાંચ દદાતિ. વિમાનયાત્રા આપણને રોમાંચ એટલે કે ખૂબ આનંદ આપે છે. વિમાનેન દૂરસ્થાનસ્ય યાત્રા શીઘ્રં પૂર્ણા ભવતિ. વિમાનથી દૂરસ્થાનની યાત્રા શીઘ્રમ એટલે કે ઝડપથી પૂર્ણા ભવતિ પૂર્ણ થાય છે. એતત વ્યજનમ એટલે કે આ પંખો છે. વ્યજનમ ભ્રમણમ કરોતિ. વ્યજનમ એટલે કે પંખો, ભ્રમણમ એટલે કે ફરી રહ્યો છે. વ્યજનમ તાપમ હરતિ. પંખો તાપને દૂર કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, શુભમ, ધન્યવાદ.